કે ફોરેનમાં.
નમસ્કાર મિત્રો, જીટીવી સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે મારુતિ સુઝુકી brezza અને બ્રેઝાની અંદર સીએનજી કીટનું આપણે ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. હાઇબ્રિડ ગાડી છે અને હાઇબ્રિડ ગાડીની અંદર સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશન ઘણી પ્રકારના થતા હોય છે. રેટ્રો ફિટિંગ થતું હોય છે અને ફેક્ટરી ફિટિંગ થતું હોય છે. સીએનજીમાં બે ટાઈપનું ફિટિંગ થતું હોય છે. રેટ્રો ફિટિંગ એટલે આપણે બહારથી જે કરાવીએ છીએ એ ટાઈપનું ફિટિંગ અને ફેક્ટરી ફિટિંગ એટલે આપણે જે કંપનીમાંથી નવી ગાડીમાંથી જે કીટ લાગીને આવે છે એ ફિટિંગ, એ ફિટિંગને ફેક્ટરી ફિટિંગ કહેવામાં આવે છે. મિત્રો, આ ગાડીની અંદર આપણે બિલકુલ ફેક્ટરી ફિટિંગ કરેલું છે, એટલે કે કંપની ફિટિંગ કરેલું છે. માત્ર પેટ્રોલના ઢાંકણામાં વાલ લગાડવાથી કોઈ ગાડી કંપની ફિટિંગ નથી થતી. એ સિવાય બી બીજા બી ઘણા ચેન્જીસ કરવા પડતા હોય છે. જેમ કે રેગ્યુલર ફિટિંગની અંદર સીએનજીનું વાયરિંગ બધું આગળની સાઈડમાં મારવામાં આવતું હોય છે, જ્યારે કંપની ફિટિંગની અંદર સીએનજીનું totalling wiring, E C M, power booster safety wise ડેશબોર્ડની અંદર લાગે છે કે ગાડી ક્યારેય વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ તો ગાડીની અંદર પાણી લાગવાથી ક્યારે બંધ થવાના કે શોર્ટ સર્કિટ થવાના કે ફાયર થવાના પ્રશ્ન રહેતા નથી. અને આગળની સાઈડમાં આપ જોઈ શકો છો કે કોઈ બી જગ્યાએ તમને સીએનજીના કોઈ પાર્ટ્સ કે કોઈ એક્સ્ટ્રા વાયરિંગ તમને આગળના ભાગમાં જોવા મળતા નથી. હરેક પાર્ટ્સને, આપણા સીએનજીના પાર્ટ્સને ડેશબોર્ડ અંદર લગાડવામાં આવ્યા છે, સેફ જગ્યા લગાડવામાં આવ્યા છે કે ગાડીમાં ક્યારે બી ગેર ખુલે છે, એન્જિન ખુલે છે, સીએનજીનું કોઈ પણ મેકેનિકલ કામ મેકેનિકલ કામ ગાડીમાં નીકળે છે તો સીએનજીના કોઈ પાર્ટ્સને ખોલવાની જરૂર પડતી નથી કે વારંવાર સેટિંગ કરવા જવાની જરૂર પડતી નથી. એકદમ પ્રીમિયમ લુક સાથે ફિટિંગ કરવામાં આવ્યું છે. એકદમ સરસ ગાડીની અંદર જે છે પિકઅપ પરફોર્મન્સ ગાડીમાં આપણને મળે છે. ખાસ ગાડીની અંદર જે ઇન્સ્ટોલેશન કરેલું છે, એક સેફ્ટી વાઇઝ કરેલું છે. ગાડીમાં ક્યારે બી ટક્કર થાય છે તો એ ટક્કરમાં સીએનજીના કોઈ પાર્ટ્સ ડેમેજ થવાથી કે આગ લાગવાના પ્રશ્ન રહેતા નથી. આપ જોઈ શકો છો કે ગાડીની અંદર કોઈ પણ સીએનજીના એક્સ્ટ્રા પાર્ટ્સ બહારની સાઈડમાં તમને જોવા મળતા નથી. પ્લસ વાત કરીએ ગાડીની અંદર ફિલિંગ પોઈન્ટની, તો એક ટેમ્પરરી ફિલિંગ પોઈન્ટ આપણે આગળ આપેલો છે અને મેઇન ફિલિંગ પોઈન્ટની વાત કરીએ તો મેઇન ફિલિંગ પોઈન્ટ આપણા પેટ્રોલના ઢાંકણાની અંદર આપેલો છે. અહીંયાથી જે છે આપણું ગેસનું મેઇન ફિલિંગ જે છે એ પાછળથી થતું હોય છે. મિત્રો, આગળથી જે ગેસ પૂરવો એ જોખમ સાબિત થઈ શકે છે. ગાડી તમારી જ્યારે ચારસો કિલોમીટર, આઠસો કિલોમીટર ગાડી ચાલેલી હોય છે તો આગળથી ગેસ પૂરવામાં જોખમ રહેશે, માટે મેઇન ફિલિંગ પોઈન્ટ છે એ પાછળ આપેલો છે કે ગાડી તમારી કોઈ બી ઓવર હીટ હોય ત્યારે પાછળથી ડાયરેક્ટ ગેસનું ફિલિંગ થઈ જતું હોય છે. માટે main filling point, safety filling point પાછળ આપવામાં આવતો હોય છે અને આગળનો પોઈન્ટ માત્ર આપણે એમરજન્સી યુઝ માટે આપીએ છીએ કે બાય ચાન્સ ક્યારેક તમે રોંગ સાઈડમાં જતા રહ્યો છો તો આગળથી પણ તમે ગેસનું ફિલિંગ કરી શકો છો. અધરવાઇઝ આપણો પાછળનો વાલ જે છે મેઇન ફિલિંગ પોઈન્ટ છે. મિત્રો, બ્રેઝાની અંદર ડિક્કી બૂટ જે ખૂબ સારી એવી નીકળીને આવે છે. ખૂબ સારી એવી આપ ડિક્કી બૂટ આપ જોઈ શકો છો કે અહીંયા આપણી ડિક્કી બૂટ ખૂબ સારી એવી આપણને નીકળીને વાપરવા મળે છે. પ્લસ વાત કરીએ ગાડીના ટાંકીના ટેન્ક ની, તો આપણે જોઈ શકો છો કે એની અંદર હેવી ક્વોલિટીનું આપણું જે રાઉન્ડ પાઇપનું જે સ્ટેન્ડ છે એ આપણે એમાં ગાડીની અંદર યુઝ કરીએ છીએ. ટાયર આપણું સ્પેર વ્હીલ પ્રોપર જગ્યાએ જતું રહ્યું છે અને બાકીની ડિક્કી બૂટ જે ખાસ સારી એવી આપણને વાપરવા મળે છે.
મિત્રો, ગાડીની અંદર ખાસ જે છે એ કીટ સિવાય પણ અલગથી જે ફેક્ટરી ઇન્સ્ટોલેશન કરવા માટે અલગથી યુરોપિયન સ્ટાન્ડર્ડનું મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે. ખાલી કીટથી કંપની ફિટિંગ નથી થતું કે કીટ સીએનજી કીટ નાખવાથી કે કોઈ એડવાન્સર નાખવાથી ગાડીમાં પ્રોપર પિકઅપ નથી મળતું. એને માટેની યુરોપિયન સ્ટાન્ડર્ડનું અમુક મટીરિયલ જે ખાસ વાપરવામાં આવતું હોય છે, જે આપણે ગાડીની અંદર ઇન્સ્ટોલેશનની અંદર નાખેલું છે, વાપરેલું છે, જે ગાડીની અંદર પ્રોપર પિકઅપ જે છે આપણને ખૂબ આનંદ આવે છે, પિકઅપની અંદર ખૂબ જે મજા આવે છે. ઓવરટેકમાં ગાડી ક્યારેય દબાતી નથી અને ખાસ જે છે એન્જિનને કોઈ નુકસાન વગર ગાડીની અંદર એન્જિનની લાઈફને કોઈ ડેમેજ થતું નથી. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. જીટીવી સ્માર્ટ સીએનજી, ગોતા, અમદાવાદ.